ધ્રાંગધ્રા સંસ્કારધામ મંદિર દ્વારા એકસો નવ બોટલ રક્ત એકઠું કરી દાન કરાયું. વડાપ્રધાનના મન કી બાત કાર્યક્રમમાં એકસો નવ ભાગ પૂર્ણ નિમિત્તે આયોજન કરાયું હતું. રક્તદાન એ જ મહાદાન સૂત્રને સાર્થક કરવા લોકોને અપીલ કરી હતી. રક્તદાતાઓને પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળ દ્વારા આઠમા પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આજે વડાપ્રધાનના મન કી બાત કાર્યક્રમનો એકસો નવમો ભાગ પૂર્ણ થતા સંસ્કારધામ ગુરુકુળ દ્વારા કુલ એકસો નવ બોટલ રક્ત એકત્રિત કરી લાઈફ લાઇન લેબોરેટરીને અર્પણ કરવામાં આવ્યું હતું. જ્યારે સંસ્કારધામ ગુરુકુળ તરફથી તમામ રક્તદાતાઓ તથા તેઓના પરિવારના સભ્યોને આવનારા ચાર મહિના સુધી કોઈ પણ જગ્યા પરથી રક્તની જરૂર પડે વિનામૂલ્યે મળી શકે તે પ્રકારે એક સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હતું.
જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત. શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રાના સંસ્થાપક પરમ પૂજ્ય સદગુરુ શ્રી રામકૃષ્ણદાસજી સ્વામીની શુભ પ્રેરણાથી અષ્ટમ વાર્ષિક પાટોત્સવ અંતર્ગત શાકોત્સવનો આજે પવિત્ર દિવસ તેમજ રવિવારનો દિવસ તેમજ આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે મન કી બાતનો એકસો નવમો આજે એપિસોડ છે, એ અંતર્ગત સંસ્કારધામ ગુરુકુલના સંસ્થાપકશ્રીએ આજે નક્કી કર્યું કે આપણે પણ આ શાકોત્સવ અંતર્ગત એકસો નવ રક્તની બોટલ લઈ અને સમાજને આજે આપણે એક સેવા પૂરી પાડીએ, જે રક્તદાન એક મહાદાન કહેવાય. તો આજના આ એકસો નવમાં મન કી બાતના દિવસે પણ શુભ સંકલ્પ કરવામાં આવ્યો છે કે એકસો નવ બોટલ બ્લડ ડોનેશન એકત્રિત કરી અને સમાજને આપણે એક સેવા પૂરી પાડીએ.
જય સ્વામિનારાયણ. મારું નામ વિપુલભાઈ પટેલ છે. આજે સંસ્કારધામ ગુરુકુળ ધ્રાંગધ્રામાં પાટોત્સવ પ્રસંગે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં હું ઉત્સાહભેર મારું રક્તદાન કરવા માટે આવેલો છું. રક્તદાન એ મહાદાન છે, બરાબર. રક્તદાન કરવું એ એક ભારતીય નાગરિક તરીકે, એક યુવાન તરીકે ફરજ છે, જેના હિસાબે ઘણા બધા જરૂરિયાતમંદો તેમજ બાળકો, થેલેસેમિયા બાળકો હોય તેવા બાળકોને, એ સિવાય આર્મીના જવાનોને, આ બધા જરૂરિયાતમંદોને રક્ત મળી રહે તે માટે હું દરેક યુવાનોને, સશક્ત યુવાનોને, વ્યક્તિને રક્તદાન કરવા માટે હું મારા તરફથી સૂચન કરું છું.
Bureau report, Janadesh news, Surendranagar.